હાય ફ્રેન્ડ્સ, તો આપણે બ્લોગ માટે આજે ફ્લિપકાર્ટમાંથી ચાર પાંચ દિવસ પહેલાં selfie stick ને માઇક ઓર્ડર કર્યા હતા, જે આજે પાંચ વાગે ફાઇનલી આવી ગયા. તો મેં વિચાર્યું કે હાલો વીડિયો બનાવી નાખીએ. તો હવે આ આવી ગયું ફ્લિપકાર્ટમાંથી મગાવેલું selfie stick ને માઇક. તો હવે આને ખોલીએ પાછળ, જોઈએ હવે અંદરથી કેવાક નીકળે, કેવી ક્વોલિટી હોય. આ બ્લોગની સારી ક્વોલિટી માટે મેં ફરી માઇકને selfie stick ઓર્ડર કરી દીધો હતો. જો ફ્રેન્ડ્સ, ફ્લિપકાર્ટની પેકિંગ પણ ખૂબ સારી છે. બોક્સની અંદરથી પણ એક બોક્સ નીકળ્યું, એને પણ ખોલીએ આપણે. તો જોઈ શકો છો મિત્રો તમે, આ છે આપણી selfie stick અને આ છે માઇક, વાયરલેસ લાવારીલ માઇક્રોફોન. આની પ્રાઇસ લગભગ ચૌદસો નવ્વાણું રૂપિયા છે, તમે જોઈ શકો છો. અને અંદરથી એક ચાર્જિંગ નીકળ્યું, હજી કંઈક અંદર છે. આ યુઝ કરવાની છે, કેમ યુઝ કરવાની બધું લખેલ છે આમાં. આ છે આપણી selfie stick, જોઈ શકો છો. અને અહીંથી આમ ખોલીએ, આ લાંબી પણ થાય.
આટલી લાંબી પણ થઈ શકે છે, જેથી તમે દૂરથી ફોટો પણ લઈ શકો અને વીડિયો પણ શૂટિંગ કરી શકો. આ સાથે સાથે નીચે પણ રાખી શકો તમે આ રીતે, જેથી તમે દૂરથી પણ ફોટો લઈ શકો. આની સાથે એક તમે તમારા મોબાઈલને બ્લૂટૂથ સાથે કનેક્ટ કરી શકો, એક સ્વિચ પણ મળે છે, જેથી તમે દૂર રહીને ફોટો પણ પાડી શકો છો. આમાં એક લાઇટ પણ આપેલ છે, જે તમે નાઇટમાં શૂટિંગ કે ફોટા કરી શકો છો. જેની પાછળ તમને સ્વિચ આપેલ છે, ડબલ લાઇટ થાય, આ ડીમ, ફૂલ, અહીં પાછળથી જ તમે પાછી ઓફ કરી શકો. અને મોબાઈલ રાખવા માટે આ બે સ્ટેન્ડ પણ મળી જાય છે, જેને આમ રાખી અહીં મોબાઈલ રાખીને આમ ગમે એવડો મોબાઈલ હોય તમે રાખી શકો છો ખેંચી, અને તમે રોટેટ પણ કરી શકો છો નેવું ડિગ્રી. તો આ હતી આપણી સેલ્ફી સ્ટિક બ્લોગિંગ માટે. હવે ખોલીએ માઇક. આ છે આપણું માઇક. એની સાથે પણ આપણે એક ડેટા કેબલ મળી જાય છે ચાર્જિંગ માટે. સી પિનનો મળે છે એમાં, એક આઈફોનનો મળે છે ને એક યુએસબીનું કનેક્ટ મળે છે. ત્રણ ડેટા કેબલ મળે છે. બ્લૂટૂથ કનેક્ટેડ મળી જાય છે, જેને ફોનમાં ચાર્જિંગ સોકેટમાં લગાવીને કનેક્ટ કરી શકાય માઇક સાથે. આ છે આપણું માઇક મેક્સ કંપનીનું, જેને તમે એક ચીપિયા જેવું પણ આપેલ છે, જેને તમે કોલરમાં પણ આ રીતના આમ લગાડી શકો છો. અહીંથી ચાલુ થાય છે, આ સ્વિચ દબાવી પાછળ આપેલ છે સ્વિચ દબાવવા ચાલુ થયું. આ થઈ ગયું ચાલુ. આ કનેક્ટ થવાથી હરી લાઇટ ચાલુ થઈ જાય છે અને લાલ લાઇટ બંધ થઈ જાય. અહીંથી જ પાછું બંધ થઈ જાય.
ને આ આપણે મળી જાય છે પાછળ માઇકને માથે ચડાવવાનું કવર, એને પણ આપણે ખોલીને બતાવી દઈએ. આ છે માઇકનું કવર, રબડ વાળું છે, જેને તમે આમ માથે ચડાવી શકો છો આ રીતના રબડ વાળું.
ઓલી આવે.
selfie stick આ માઇકની મદદથી આજુબાજુનો અવાજને દુરુપયોગ નોઈસ આપણે વયો જાય છે ને ખાલી આપણા અવાજ ઉપર જ ફોકસ કરે છે. એ આ મેક્સ કંપનીનું માઇક છે. તો આ છે આપણા મગાવેલા માઇક ને selfie stick. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.